લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારમાં અસામયિક તત્વોનો આતંક વધી રહ્યો હોય અને પોલીસ કુંભકર્ણની ઊંઘ નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે એક યુવાનને માર મારી તેની પાસેથી માથાભારે ઈસમોએ મોબાઈલ અને રોકડની લૂંટ ચલાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હાલ તો બનાવને લઈ લિંબાયત પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે લિંબાયત જેવા વિસ્તારમાં તો અસામયિક તત્વોની સામે પોલીસ નતમસ્તક હોય તેમ લાગી રહ્યું છે. લિંબાયત વિસ્તારમાં ઘણા સમયથી અસામયિક તત્વોનો આતંક વધી રહ્યો છે, પરંતુ લિંબાયત પોલીસ આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લિંબાયત પોલીસ મથકની હદમાં શંકરનગર ચાર રસ્તા સામેથી પસાર થતા આલોક અગરવાલ નામના ઈસમને સ્થાનિક માથાભારે કહેવાતા માયાભાઈ, મહેન્દ્ર પાટીલ, લોટન પાટીલ અને કેતન નાઓએ આંતરી બીભત્સ ગાળો આપી ઢીકમુક્કીનો માર મારી તેની પાસેથી મોંઘાટ મોબાઈલ તથા રોકડા રૂપિયાની લૂંટ કરી, જો પોલીસ કો કેસ કરશે તો જાનથી મારી નાખશે તેવી ધમકી આપી ભાગી ગયા હતા. હાલ તો બનાવને લઈ લિંબાયત પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, પરંતુ લિંબાયત પોલીસમાં અસામરિક તત્વોના વધી રહેલા આતંકને ક્યારે ડામવામાં આવશે તે તો જોવું રહ્યું. હસદ સેટા સાથે અઝહર કુરેશી.